યા ની ઉપસ્થિતિમાં ભાજપના કાર્યકરો અને પદાધિકારીઓ કોંગ્રેસમાં જોડાયા છે આ ભંગાણને કારણે ભાજપની કરજણ ચૂંટણી પહેલા મોટો ફટકો લાગ્યો છે જેનાથી આગામી ચૂંટણીના પરિણામો પર અસર પડી શકે છે કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપને મોટો ફટકો લાગ્યો છે જેનાથી આગામી ચૂંટણીમાં પરિણામો પર અસર પડી શકે છે વડોદરાના કરજણમાં નગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપને મોટો ઝટકો લાગ્યો છે નગરપાલિકાના વર્તમાન પ્રમુખ મીનાવા ચાવડા અને ઉપપ્રમુખ ભરતસિંહ અટાલિયાએ ભાજપને અલવિદા કરી છે આ પ્રસંગે ગોપાલ અટાલિયા અને મનોજ સોરઠિયાની ઉપસ્થિતિમાં ભાજપના કાર્યકરો અને પદાધિકારીઓ કોંગ્રેસમાં જોડાયા કરજણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થયેલી છે અને આ ચૂંટણીમાં આજે ખૂબ એક ઐતિહાસિક દિવસ છે એક તરફ આપણા દેશનો મહાન તહેવાર મહાકુંભ ચાલી રહ્યો છે શ્રદ્ધા અને આસ્થાનો તહેવાર ચાલુ છે એક તરફ લોકશાહીનો સૌથી મોટો તહેવાર ચૂંટણી પણ ચાલુ છે એમ બે મોટા તહેવારો આપણા દેશમાં આપણા ગુજરાતમાં અત્યારે ચૂંટણીના સ્વરૂપમાં અને ઉત્તર પ્રદેશમાં કુંભના સ્વરૂપમાં ચાલુ છે ત્યારે એક બહુ સારો

માનનીય મીનાબેન ચાવડા કે જેઓ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યા છે હાલમાં માનનીય વનરાજસિંહ રાવળજી સાહેબ છે કે જેઓ ક્ષત્રિય સમાજ અર્જણસીનોર ક્ષત્રિય સમાજના પ્રમુખ પણ છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે માનનીય ભરતસિંહ અટોદરિયા સાહેબ છે તેઓ અટાલિયા સાહેબ તેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે નગરપાલિકાના મોહમ્મદ સાંધી સાહેબ છે જેઓ નગરપાલિકાના

પાર્ષદો નગરપાલિકામાં ચૂંટાયેલા સૌ કે જેઓ રોહિત રોહિત સરોજબેન છે જમ્બુનિશા સૈયદ છે ભરવાડ દેવલબેન છે ચૌહાણ અલ્પાબેન છે ઠાકોર તૃપ્તિબેન છે દીપમાલા કુમારી રણા છે યુવરાજસિંહ રાવલજી છે મોનાલિસાબેન રાઠોડ છે ભૂપેન્દ્રભાઈ પરમાર છે

જે લોકો સમાજ રાજકારણ છે સમાજની સેવા કરવાનું પ્લેટફોર્મ છે લોકોને મદદ કરવાનું પ્લેટફોર્મ છે લોકોને ઉપયોગી બનવાનું પ્લેટફોર્મ એટલે રાજકારણ કોઈ માણસ પાર્ટીમાં જોડાતો હોય તો સ્વાભાવિક છે કે એની અપેક્ષા એવી હોય કે લોકોને વધારે ને વધારે મદદ પાર્ટીના માધ્યમથી કરે આ બધા જ લોકોએ પબ્લિકનું કામ કર્યું છે માટે પબ્લિકે એમને વારંવાર મત આપ્યા છે એવું નથી કે એક જ વખત ચૂંટણી જીતી ગયા છે બે બે વખત ત્રણ ત્રણ વખત ચૂંટણી જીતે છે એનો સીધો અર્થ એવો થાય છે કે લોકોના દિલમાં જગ્યા બનાવી છે દિલમાં જગ્યા ત્યારે બને જ્યારે લોકોનું કામ કરે કરજણના લોકોનું કામ કરીને જેને દિલમાં જગ્યા બનાવી છે એમની સાથે અન્યાય થાય એમની સાથે અહંકાર કરવામાં આવે તાનાશાહી કરવામાં આવે તો સ્વાભાવિક છે કે કરજણની જનતા એની નોંધ લે આજે ભાજપના અહંકારની સામે આ સાથીઓ લડવા નીકળ્યા છે એને હું શુભેચ્છા આપણે અમરેલી ની જોયું કે જોયું નિર્દોષ દીકરી સાથે અત્યાચાર થયો પણ એને ન્યાય ન આવ્યો ભાજપે અહંકાર કર્યો બની ગયા કેમકે કે સત્તાનો અહંકાર મોરબીમાં દુર્ઘટના બની ન્યાય ન મળ્યો સત્તાનો અહંકાર તો સત્તાનો અહંકાર એટલો બધો માથે ચડી બેસે એટલું બધું અભિમાન આવી જાય તો અભિમાન ઉતારવા માટે પણ કોઈ આગળ આવવું પડે એમ આજે જે આ ક્રાંતિકારી યોદ્ધાઓ આગળ આવ્યા છે એમને હું શુભેચ્છા પાઠવું છું અને મને વિશ્વાસ છે કે ગુજરાતમાં ભાજપનો અહંકાર ના ના અહંકાર રોકવા માટે ભાજપના સત્તાનો નશો ઉતારવા માટે તમે જે મશાલ પકડી છે આ મશાલનો પ્રકાશ આખા ગુજરાતમાં ફેલાશે એવો મને વિશ્વાસ છે આપ તમામ સાથી મિત્રો જે કઈ મે નામ લીધા છે બધા જેમનું નામ નથી લેવાય શક્યું એ બધા જે જે લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે આપણે બધા સાથે મળી

ને આમાં કોઈ ભાજપથી નારાજ નથી ભાજપ આમનાથી નારાજ છે આ લોકો લોકસેવક છે જનતાના દિલમાં જગ્યા બનાવે છે એમને નારાજ થવાની જરૂર નથી કેમ કે નેતા જનતા બનાવે છે જનતા આ લોકો સાથે છે તો આપણે કોઈનાથી નારાજ થવાની જરૂર નથી ભાજપ અહંકાર એટલો કરે છે કે આ લોકો થી નારાજ થઈ ગયો છે ભાઈ ભત્રીજા વાત સગાવાલા વાત છે સત્તાનો હસો ચડી ગયો ભાજપે બે એમને અડધુ કર્યા છે તો શું કરવાનું લોકો એમ ઈચ્છે છે કે આ આગેવાનો કરજણ ને જોઈએ જ

હું ગઈ ટર્મમાં ભાજપ માંથી ચૂંટાયેલી ને અમારી આખી બોડીએ એ બહુ જ કામ કર્યું અમારે ભાજપ બોડી બેસાડી અને અમે કામ કર્યું છતાં મારા કામ કદર નહીં થઈ અને અમને બધાને જ મને નહીં મારા માજી પ્રમુખ અમે બંને માજી પ્રમુખો કારોબારી ચેરમેન ટીપી ચેરમેન ન્યાય સમિતિના ચેરમેન પૂરી બોડી ને ન્યાય નથી મળ્યો અને ટિકિટ નથી મળી એ માટે અમે આમ આદમીમાં જોડાઈએ છીએ

મને જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે કે હું આમ આદમીમાં જઈને પૂરેપૂરી રીતે જીતીશ અને મારા વોટર્સને વિશ્વાસ છે મારા વોટર્સ મને કહે છે કે બેન તમે અમે તમારી સાથે છે તમે કોઈ પણ પક્ષમાં હશો અમે તમારી સાથે રહીશું તમને બહુમતીથી જીતાડીશું ને તમે અમારા આગળના કામો કરશો તો હું એ પણ કામો પૂરા પૂરા કરીશ